જો આ ઘર ઓગણા સેવું પડ્યું છે, સેવું પડ્યું છે. ના ના, અને રિહાઈને બેઠો છે ટીનિયાનું બૈરું તે 6 મહિનાથી મોકલતો જ નહીં, મોકલતો જ નહીં. તાને હું આમ તો કેટલું કામ મારે કરવાનું, કેટલું કામ કરવાનું, ઈટારામ બિચારા આમથી આમ આમથી આમ. ના ના, તો ટીનિયા હવારોનો મોકલ્યો છે, લઈ આય લ્યા, લઈ આય. 6 મહિના રિહાઈ બેઠો છે તે. એક નેના સકરા ઝઘડામાં, નેના સકરા ઝઘડામાં હોણ શું મેલ્યું બોડામ તે રિહાઈ નાહી ગયો. અલ્યા ઝઘડા તો થોય ભાઈ, વાહણ વાહણ તો ખખડવાનો જ છે કે. તાને હું હા છે એકલો પાછો આય લ્યા.
હા હા, ના પાડે છે એનો બાપુ મેકલવાનું કે નહીં મેકલું, આજે મેકલું ને કાલે નહીં મેકલું, કે પોસ્ટ માણસો લઈને આવો તો જ મેકલો, કે
હવે ઈ મોહના પોસ માણસો લેવા જવાનું, પોસ્ટમાર્ટ લઈને એ રિહાઈને પોસ્ટમાર્ટ લઈને ગયો તો તે આપણે પોસ્ટમાર્ટ લઈને લેવા જવાનું
નહીં મેકલું કે છે.
શમ ના મોકલી, ખર્ચા કર્યા છે. આ તો કોઈ બેવાનું હકું છે.
કે ઓમ કરો ને તેમ કરો ને તાગરથી ના કરો છો ને કે તમારા ડોહામાં ઠેકો નહીં બાપામાં કે.
એ તો એ હું હેઠ માંગાત એ બેને કહું છું, હું જાઉં હેઠ ને તારે રોજ હું તા કરતી જ ના હેઠ.
આ પહેલા તમે આવ્યા હોત તો વળી આ મારે ફરી પાછું આવવું પડે, પાછું જવું પડે.
એ તો જોઈ જોઈ મોકલું જ નહીં મોકલતા. અને આ બધું કેટલું કોમ લ્યા મારે, કેટલું રોજ રોજ મારે બધું કોમ કર, રોટલા મારા ટીપણા, શાક મારે બનાવવાનું.
શું કરું તાર હું શું કરું?
લેટ હું આવું ગાતે હેઠ તાણ વળી હું.
લેડો.
હા, બે દાડાથી રિક્ષા લાવીશું, રિક્ષા લાવીશું, પણ મારી માની છોકર કોઈ વળતી હમુરદી આવતી નહીં હાથમાં. અને હમણાંથી તો સરપંચ છું, પાછો ગામનો સરપંચ છું, પણ મારી માની છોકરાને પેલો આગલો સરપંચ હતો ને, બધું પોણીના વાળા ને ટોકોન રોડ ને બોળ બધું બનાવી દીધું. એક કોમ જ બાસી નહીં. હું ગ્રાન્ટે હે ને નોમો મંગાવું, મારો બેટો બધું પૂરું કરીને બે. આમ તો ખરી થોડું ઘણું આ મેળ્યો બેળ્યો કાસો હોત તો વળી રસ્તા બસ્તા શોખ વળી ફાઇલ મેં લોત તે વળી કોઈક કમાવાનું થોત. પણ હું મારો બેટો અમારો તો અલે નોમનો સરપંચ છું હું તો, ખાય અલે નોમનો સરપંચ ઘરમાં.
સરપંચ સાહેબ
અલે આવો આવો આવો, બસ અડ્યા
બનાવો સાહેબ, આ તમે રિક્ષા લાયા આપો?
તાણે ભાઈ શું કરે આમ રિક્ષા લાવ્યો,
હવે તમારે શું રિક્ષા લાવવાની આવે છે? સરપંચ છો ગોમના, આ બધું ના શોભે આમ તો ખરેખર.
પણ આમ ભાઈ ઘરે આમાં અઠાણું તો જોવો કે સરપંચ આમાં સરકાર છે, મને આવે એને આવે એ થોડું ઘણું તે બધું આમાં આ સીટીનું બીટીનું હેડી જાય,
એ વાત સાચી. હા, ટીનિયા બૈરાને તેરવા જતો તો 100 મહિને અહીં બેઠો છે તે.
વધી જાય લેડો તે ચાલુ
ના ના, આ આવ્યો ને અમે 2 કિલોમીટર શું આગું છે, અમે જતા આવીએ બે જણા.
એવું.
હા, બે જણા જતા આવીએ લે.
હા લેડો.
હા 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 હા.
હા બેટા, બહાર લેવા જાય છે એટલી રિક્ષા લઈ જાય તો મારે પોચ પછી હાથમાં ના હોત કીધી 2 કિલોમીટર. અને અમારે તને અમારે છે તને લોકલ વર્ધો મારવો છે, અમારે તો સ્પેશિયલ આવે એટલે જ કોમ લેવું છે, કોઈ લોકલ વર્ધ્યો મારવી નહીં અમારે.
કશું કોમ થતું નહીં, કશું કોમ થતું નહીં. હવારે મારે પેલા પોણી વાળું હતું ગવામાં, હું વાળા પેલા આવીને બે ગયા જમાઈ. હવારના પોરમાં શીખા ચાય પીવા રહ્યા છે કે નહીં? કે જે મોકલા તમારે સોની કે લેવા આવ્યો છું. તમે કહો ને અમે ફટ લઈને મોકલી જાઉં, આગળ કરજો જા બેટા. એમ તમારે હા બેટા,
બાપા, ખાવા બનાવું છું, ખાઈને જાઓ ને.
હા તો બેટા તું ખાવાનું બનાવ એટલે હો. શું કીધું? અને પોણી વાળો છે તો પછી હું ખાતર લઈ જઉં છું. હા
તો પછી વાર લાગશે તમારે?
પછી જાઉં હું. હા આ ખાતરનો પેલી કરીને પછી જાઉં. હા તું ખાવાનું બનાવ.
સારું હેડો.
આને વળી હને કોઈ દાડો કોઈ સુખ જોઈ જ નહીં મારી સોડીના પોસરમાં તો રોજ ઝઘડા, રોજ ઝઘડા. એક જ દાડો પળતો તો હોવાનો તો. આને વળી કિસે મોકલો જલ્દી કી.
હા હા
હા
હો
તમ તે એવું છે મો તાજે બેટા
હા બોલો બાપા.
અત્યારે અરુણે આવ્યા છે.
હા હા
પાણી લાવો.
ઓલા પેલો પેલો લેતેજી પણ ટોકો ફોન લેતે.
બોલો હેડો, હું શક્યો?
ઓય ના હું કરીએ, હાલ તો ખેતી કરીએ છીએ.
આજે જેવા ચોખવટ કરો તો પછી મોકલો હેડો.
કોને
આ છોડીને
એટલે કોઈ ખબર ના પડી.
બસ 100 મહિનાથી રહે ને બે હાડી છે તે બધા મારે ઘેર કોમ હોય કે ના હોય, હવે ટોપો રોજ ના ખાવાનો હોય મારે.
એ તમારે કોમ હોય તો તમે, અમે તો કે મંજીરા વગાડીએ ઘેર બેઠા બેઠા.
મંજીરા વગાડો કે ના વગાડો એનો મતલબ નહીં.
તાણ વળી
આ તો પોસ વર કરે, પોસ વર થયો વિવાહ કરે, પોસ વર થયો, તમે ના મોકલો છો.
તે અમારા કોઈ તમે હરખી રીતે રહેતા હોય તો તમે ને તમારો છોકરો કોમનું નહીં, મેઠું નહીં.
તમારે તો કોમ બેઠું લાગતું હોય કે છોડી કોમ કરે છે એટલે
તમારો છોકરો તાકડથી ના કરે છે કોઈ દાડો.
લે
ઓય ઓય જોઈ કોમું જોશે કે દાડો
બાપા મર્યાદામાં બોલો, મજૂરી કર્યા વગર ખાતા હું ઘેર વાત કરો છો
મજૂરી કર્યા વગર
હા શાંતિ તું બોલી ના લે, ખબર ના પડે
તાણ
તાણે વળી એ વખત કે મારા છોકરા નોકરી લગાડી દો, આમ કરી દો ને આ બે પૈસા લાવે છે ને એ હું ભલે કોમ ના કરે પણ ઝઘડા હું કામ કરે છે ઘરમાં મારી છોડીને.
તો બોલવામાં ભોન રાખવું પડે.
ત્યાં ઘણા તો ઘરમાં. અને તમે એમ કે આ પોસ્ટ માણસ લઈને આવો એમ,
હા તે પોચ મોણ લઈને આવે એ દાડે છોડીને મોકલ્યો. એ તો
પોસ્ટ માણસ તો જોઈએ છે, પોસ્ટ માણસ આવો લેતા આવશું પછી
ના ના એ વાત જ નહીં ને એ મોકલવાની.
તો પછી વપરો સરપંચ લઈને આવે તો પછી મોટું થશે, બીજું કોઈ નહીં.
અરે સરપંચના સરપંચને લઈને આવો, હું તો કહું છું. જો જો એ તમને મારે નહીં કેવું છે, પોચ મોણ જ આવે ને એ મારે જે કેવું કયો.
કશું વાંધો નહીં, ઊભો થા, કશું વાંધો નહીં. હાલો પોસ્ટ માણસ શું સરપંચ લઈને આવે ને તો પછી વખત આગળ થશે એમ ખોટું બસ.
આણ વળી પોક થતા
હા હાલો કશું વાંધો નહીં.
આનો ભરી જ રાખે, ભરી રાખે તાણે ખબર પડે આમ તો.
તમારે મરચું તો જબરું લાગે છે આસુ કીએ એટલે તો
જોઈને બાપા, તમારી જોડે કેટલો પાવર કરી છે.
છોકરા જેવા જ છે બાપો. મરચું તો છે ટોશી જે સડી જાય જરી છોડી જવાનું જ નહીં. એ તારું રોજનું દુઃખ કાઢવું છે. એ તાણે છે ને ઝઘડા રોજ તાણે અમારે કોઈ હવા જ નહીં થતો છોડીને અમારે ઘેર બે હાળી રાખવાનું. પણ નાટક કરે છે બધા, માર માર કરે છે મારી છોડીને.
હા, ઊંઘ આવશે.
સરપંચ
હા ભાઈ, લે કેટલા જવું છે?
સોય જવું નહીં, સિક્કો કરી આલજો.
લે વર્ધી. હા
વર્ધી નહીં જવું, સિક્કો મારી આલજો આવકના દાખલામાં.
હા, મારી માની શોગન આવકનો ને જાવકનો દાખલાનો બસ વર્ધીયા નહીં આવતી કે ગ્રાન્ટ આવતી નહીં, બધા સિક્કો વાળા હેડે આવું છે.
જો મારજો અરજો
પેલા આમાં પાટિયા પર જા, એ પાટિયા પર સજીવા સિક્કા તારે જેટલા ઠોકવા એટલા આખું પત્તું ભરી કાઢ જા. પેલા હા માર દે ને જાતે, એ તો સિક્કો જ મારો છે કઈ, એ તો હું તું 2-1.5 લાખનું કોઈ ગ્રાન્ટ લઈને આવ્યો છું તે.
હાથે માર દઉં.
હા તો કરે છે તે. મારી માની છો કે વર્ધું બરધું આવતું નહીં ને બધા સિક્કો વાળો હેડે આવું છે. કડવા બા મારા કઢાવું છે ને કડવા બા કઢાવું છે.
સરપંચને લઈ જાઓ તારા મેળ આવશે, બધા મેળ આવવાનો નહીં. સરપંચ
હા હા હા,
લે જો તમારી જરૂર પડીશ, તમારે જરૂર પડી હેડજો.
જરૂર પડી છે
શોકણ સિક્કો મારવો છે?
મારા હરી
જા પેલો કાળિયો મારે, તારે જરૂર હોય તો કાળિયો
સિક્કો નહીં, સિક્કો નહીં મારા યાર, આનું બૈરું રિહાઈ બેઠું તો તે એ મોકલતા જ નહીં.
વર્ધી લઈ જજો. લે બે જણ.
હેડી જીયા 2 કિલોમીટર શું આગું તમે અહીંથી આવ્યા હેડી ના હેડી જીયા
એટલે વર્ધી નહીં, મારા અંગાત આબુ છે
તમારા બંધ સંગાતી
તમારે આબાન સંગાતી યાર.
સરપંચ તરીકે.
ઓહો, બે શબ્દો કયો કયો હેડી જીએ કે શું આગું છે?
તે બેહી દો કે તે અલ્યા તમે હેડીને તો કોમ તમારે તો હું લ્યા હેડીને આવું? અને ભળ
હા
એ પાછો આપણો થશે એમને તો
હા, બાપા હારું હાલ દે 2000 હેડજો.
હું હું
200
હા
200 રૂપિયા ભાડું.
200 બારું હાલ દે.
આ 200 પારું.
હા
અને જે પેલા બાયડીને લેવા દેવાનું બે હું તો એનું કોઈક સમજી, અમારે તો આમ 5 વાર કોરો ને કોરો થોડો કાઢવાનો છે, વાત કરો છો.
હા, હાલશું બસ કરશું હેડજો તો.
2000 એ ને 200 ભાડું કે 2200 કરી આપ.
હા
હા જવા દેડો.
હં શું કહે છે તે ભાઈ, શું કહે?
ચાલો ચાલો. નહીં મોકલતા કે સરપંચને બરાબર લાવવા દઉં હતો કે
આજે હમણાં હાલ લાવે ખાલી બે શબ્દ આપણો સરપંચ ઠરી જશે મારે થોડી.
હેડી જી યાર, કહું છું તો ખરો તમને યાર.
હા થોડી
ચાલુ છે ને
હેડો ખેડતા હતા એ કહું તો ખરો તમે હેડજો.
મારી જો કે સરપંચમાં જોર જોરેથી બન્યો છું ને, આ વોટ ખરાબ આવી ગયો છે ને, એમાં મારે તો પનોતી બેસી જાય.
રિક્ષા ને હું લેવા દેવા.
એમ કરો તો બે મને ઢસીને લઈ જાઓ.
સારો ધક્કો મારી દૂજો પકાડો ને
એટલે મારજે કિક મારજે, બે થઈ હાલ થઈ જાય.
હેડ જો પણ હેડતા
એટલે કિક મારજે, મારજે કિક મારજે. ના માર કમ્પ્લેટ છે લ્યા તો બધું થઈ જાય ને.
હે
કમ્પ્લીટ થાય ને રિક્ષા તો?
રાગે રાગે જવા દેજો.
હવે ખાતર નખી રહ્યો છે, હવે પોણી વાળવું છે, પણ ખાઈને જવું ખોટું છોડીને બોલાવું પાછું ટિફિન લઈ ના કરતી અઢીઓ ડોટા કરાવી ના કરતી. બેટા ખાવાનું બનાવી કહું છું
હવ, બની ગયું છે.
બેટા, મૂકો પછી ખાવું તાણ. હવે ખાતર નખી આવ્યો છું, મૂકો તારા આપવું પડે ના કરતી, મૂકો ખાઈને જ જવું. હા હા હા, બનાવી દીધું ખાવાનું?
હા, તે ખાઈ લે. હવ, બની ગયું.
હા
ના ના, આટલા આટલા. હાય, ખદડે ખદડે હા કાઢી નાખ્યો.
પાછી બાંધ દો.
બસ બસ, ચાલશે ચાલશે.
હા,
ચાલો
અહીંયા તો તમારે કેવું છે?
ચાલ ચાલો.
બોલો, હરજો ફટાફટ કે હેડો.
હા, બોલાજો.
તારાને બોલાય નહીં કે પેલે
જો જા ઘેર શકો.
અમને બોલાય કે ફટફટ હેડ, ઠેલો ભરવાનું કહે હેડ. આ બે હીરા હવે પોસ સ્મશાનનો બે હીરો છે કે આવું થોડું ચાલતું.
હા, હવે પાછા આવ્યા.
ઓવા.
તમે એ બધું ડખા કર્યા કર મેં લક્ષ સાલ અમે હેડો અમે.
પણ એ શું કીધું મેં તમને કે પોસ માણસ લઈને આવજો.
હા,
આ એક માણસ લઈને આવ્યો છો તે કોઈ મારી ચોરી એ રીતે હું મોકલી દઉં ફટ લઈને.
એ જ આખા ગોમનો ધણી છે, મોણસ સરપંચ છે.
તે સરપંચ હોય તો હું શું કરું? અમારા ગામના સરપંચ છે
તે વાંધો નહીં, તમારા ગામના ધણી સરપંચને બોલાવો કે હું શું નિરાશ, અમે આમાં વાત થઈ જાય.
એ, કોઈ અમારા સરપંચ તમારા જેવા નવરા નહીં તે ફટ લઈને ફોન કરીને તો કેટલો કોમ હોય છે, સરકારી રોડ બનાવવાના ને પોણીનો પેલી નખવાની ને પાઇપો ને બાઇપોનું બધું.
એટલે અમે હું કોઈ નરવા છીએ? અમે આ રિક્ષા ચલાવીએ છીએ, અમે આ રિક્ષા ચલાવીએ છીએ.
હા, રિક્ષા લાવ્યા છો?
તાણ હું અમે કોઈ થોડા નરવા બેસી રહ્યા છીએ, વાત કરો.
પહેલી ઇતિહાસમાં પહેલી વાર જોયું સરપંચ રિક્ષા ચલવા.
એટલે અમે ધંધો છે નહીં તાણ પછી કામ તો કરવું પડે.
આ ધંધો કરો,
સરપંચ હોય એટલે થોડું છે કે ઘેર બેસી રહેવાનું હોય, ગામનું આ કામ કરે છે.
મારે પણ મોકલવી જ નહીં. જો સરપંચ સાહેબ, તમે જે ભલે તમે સરપંચ હોય પણ મારે છોડીને મોકલવી નહીં.
ઓ બ્રો, સરપંચ આવી મોં નાખો થોડું.
હા,
મારું તો ભલા આદમી મૌન રાખો, મારું મૌન રાખો, વાતો કરો છો.
નહીં રાખું. ઉભા રહો, પોણી પીઓ ઠંડુ. બેટા પોણી લા.
ચાલ આ ગામનો સરપંચ થઈને આવ્યો છું.
6 મહિનાથી યાર અહીં બેઠો છે અને 5 વર્ષ.
આ તારા આરોની પાસા આવ્યા છે કે રસ્તામાં ની પાસા આવ્યા કોણ?
આ જે વખત પૂરે ભરવાની લ્યા, એ વખત બે જણા હોમી હોમો ખોડ એકબીજાના મોઢામાં ખવડાવીને ગળે મોઢો કરે તો અત્યારે પાછા હું કા કડવો કરો છો લે?
કોટ ને અમે તો ગોળા ખાધા તો ગળ્યું નારીને કયો કે
હું આમ બધું મેલો ચાલ.
મારા સરપંચે કેવું નહીં, મારા છોડીને મોકલવી નહીં. એ રોજના શું છે ઝઘડા મને ગમતા નહીં.
પણ આ સરપંચ લઈને આવ્યા છે, હવે તો શું છે પછી બધું તમે નાટક કરો છો બધો
એ સરપંચ
હવે ઝઘડા નહીં થયો.
તાણ.
નહીં, મારે મોકલવી જ નહીં. તમે પોચ માણસ લઈને આવો, સરપંચ ભલે આયા, નહીં મેળાવે,
નહીં તૈયાર થા તું એટલે ફટાફટ તૈયાર થાય.
હા, મોકલો કે યાર.
નહીં મોકલવાની એ મારે. યાર યાર કરશો ને યાર, હું યાર છું તમારો, એ વય શું ભાઈ બંધ છો તમે મારા?
તૈયાર એટલે યાર જ કહેવાય તાર હગા એટલે.
પેલા તો ભાઈ બને હો કે હાગા પેલા
હું તો ઓળખતો નતો કે ઓય છોડીને નખો તો ના કરે.
કમ્પ્લીટ ઘર થઈ જાય, છોકરો કમ્પ્લીટ છે.
હું કમ્પ્લીટ છે, અમે સરપંચ, તમને ખબર ગોમની ખબર.
પીતો પીતો જ નહીં ગયા ત્યાં પછી એવું વ્યસન વાળું
કદી નહીં.
એ પીતો ના, જમાઈ પીતો નહીં, પણ રોજ મારી છોડીને લાફા મેલે છે.
છોકરું છે નહીં. લાફોટો નીકળ્યો તો
લાપોટિયો નહીં થયો, પણ કોમમાં ખોસા કાઢીશ, બધા ખોમ્યો કાઢીશ.
ત્યાં તમને શું ખાવા પડી લાફા મેં
તમારી છોડી કોમ નહીં કરતી, રોટલા નહીં આવડતા.
તમે શું એકણ આવી રહો છો તમને ખબર હોય.
તાણે જોડો નીકળો નીકળો.
લડવા બોલવા તૈયાર મોકલો.
સરપંચ સાહેબ ભૂલ જો તમે આયા ભલે ભલે આયા મારા ઘેર, પણ મોકલવા નહીં મારી છોડી, બસ જોડો.
હા હા, તે પાંચ માણસ કીધું હેડે ને, બીજો ચાર પાંચ, બીજો ચાર પાંચ માણસ લઈને કાલ બાલ આવી.
ના ના નહીં મેળાવો, જોડો. હો જાણ મેળાવો ને એ રીતે લઈને આવજો,
સરપંચ તમે તો કોક કયો.
કહું છું પણ ના પાડે છે ને, હું એ શું કહું તાર?
નહીં મેળાવો હો
એટલે મોકલો કે હગા
સરપંચ સાહેબ, નહીં મેળાવો. હું કહું છું ને, આ તો તમારું કદી આ આખા કળી જાય, તમને ભરા તળાવમાં કોરા નીકળી જાય, ના રવા દો, તમારી આબરૂ કાઢશી.
એક કામ કરશે કે આ તો મોકલશે નહીં, પણ મારે ઘેર કોઈ બીજી વર્ધી બરધી લાગી પેલા પૈસા.
તમે જ કશું બોલી લેતા નહીં.
તાણું
અલ્યા કેટલું બોલું,
હા ઘાત લાવી છે દબાઈ ના કે ઉપર
સરપંચ શું કરવાના?
કેટલું દબાઈ
મોકલો કે મોકલો કે ઠંડુ ઠંડુ બોલે હું સારા આવે યાર.
શું ઠંડુ બોલ્યો જ નહીં જા. ઘણું આમ ગરમ થઈને બોલ્યો છું ને, અમારે રિક્ષા ઠંડી થઈ જતો, રિક્ષા ગરમ ના કરી. ખબર હેજે હેજે પેલા
હા હવ
તમે સરપંચ મંદા છો.
હા ભાઈ આવું કે કયો હું કયો
શું છો પેલો ભાડું કશું કર્યું રે, ભાડું 2200 રૂપિયા લાવજે હેડ ને.
ના 2200 200 ના 2200 આ મોકલી નહીં એમને હું પૈસા ના
તાણું
અલ્યા આવું બોર્ડું છે બોલવાના આવે.
તો કશું બોલ્યો નહીં. એટલે મોકલી તો 2200 પાક નહીં યાર.
હા તે કાલ બાલ પોસ મોણસ સંઘા જાવ તો હાલે ને.
એ કાલની વાત કાલ
હા તો હાલે બે તો જો 200 રૂપિયા લે ભાડું તો હાલો.
નહીં બે એવું હેડા ટીના ભાઈ હેડી જઈએ.
આમાં તો હેડતા જતા રહી.
અલ્યા ભાડું તો હવડા ફેરાનું તો હાલે.
કોમ તો થયું જ નહીં, શું કરવાનું એમ?
હા
અલ્યા એક તો મારી સગન ગ્રાન્ટ નહીં આવતી ને, આ મારી હોમાં પડનારા પોસ ઘરો વાળા જ છે, પેલા પોસ ઘરો વાળા. મેં ના પાડી દીધી લેવાના ઘેર જઈ જઈને જઈને કિયા તો પેલા મને વોટ ના આવતા, વોટ ના આવતા. એ પોસ ઘરોનું ખબર નહીં, હું ભમરો પાછળ ફરેલો છે ને એના માથા ઉપર. એ વોટ તો હાલ આપણે જીતીએ છીએ, પણ મારી માની સગન કાળા કાગડા જુડે કદી જિંદગીમાં સાર જ ના આવે. આ નેરી પાસ નહીં, હું તો કોટા હોરવાનું આવ્યો જ ને ખાલી 200-300 રૂપિયા, 200-300 રૂપિયા કોટા હોળવાનું આવ્યો તો માંથી 500 હજાર નીકળો. આ મને તારે એકલા નમું યાદ તો આ છોકરો પેલો બે નાઈ ગયો ભાઈ, કિક મારજો. બે ભાઈ, એ ભાઈ,
આવો સરપંચ સાહેબ, લાવો ખાવું હોય તો તમારે ખાવું.
આટલા ના ખાવું ને હું ખાધેલું વધારે આવી ઘોઘરા આવી ગયું છે. કહું આટલામાં શું ઘેરી દ્વારો
ઘેર ગેસ થઈ રહ્યો તો કોઈ શું થયું છે?
શિખર ગેસ થઈ રહ્યો છે કે પેટમાં દુખાય તો કોઈ ખબર જ નહીં પડતી.
હા શું થયું?
સારું સારું નહીં થતું.
હા
હા
લાવજો મારું કે
મારો મારજો હોય તમારા હાથે રોમ બેસેલા હોય તો જાઓ છો, તમારા હાથે આવવાનું આવતા આટલા અંદર ઘેર જ નહીં.
ગેરેજ તો
હા, કોઈ છોકરું બોકરું કારખાના બારખાનામાં ગેરેજ બેરેજમાં કામ કરતું હોય તો ફોન ઉપર આવે તો
ના, છોકરો તો મારે તો કોઈ ગેરેજમાં નહીં, પણ પેલો હાઈવે રે ને, હાઈવે આ પેલો જો દેખાય છે પેલો ગાડીઓ જતી એટલે અહીંથી થોડા અંદર જજો, અડધો કિલોમીટર હેડજો ને એટલે એમ એ નજીક છે.
હું શેઠ એટલે એથી પાછું અડધો કિલોમીટર.
એક ભાઈ સાથે મારા છોકરા કોઈક દાડો જોઈને તો ઈ કણ વોચ કરાવું છે બાઈક આ રિક્ષાવાનું.
જૂઠું તો કહેવો હતું પેલા હોમા ઘર કરતો મને આશ્વાસન મળો.
પણ ખોટું તો ના કોણ.
અરે ડબક ઢોલો છો કર, હું અમે આ દોરીને જઉં યાર.
પણ હવે તાણા હું એ શું કરું કયો સરપંચ સાહેબ?
હા, સરપંચ તો ટેન્શન નહીં હો. અરે તો અડધો ના પાંચ મોણા તો આવ કા એ મોકલાઈ દેજો તારે હો છોડીને.
હા હા
હું આવ કે ના આવું કદાચ તને દોરી દોરી કદાચ તને જીવ જતો રહેતો.
હા હા, તમે પોચ પોણા આવો લઈને આવજો રિક્ષા. હા, અંગાથી શું કીધું?
પાંચ મોણા લઈને આવ્યો તો હારો તો મારી બાળી છો કે ધક્કો મારો તો કોમ આવત, બહેરા ના આપવું આવત. હે મારે માની ચોગન દોરવાના વારાયાસ. મારી ભાઈ તું યા સાલું થઈ ગઈ વાત તાર ખબર જ નહીં પડતી. દોડા આમ હા કાઢી નાખ્યો.